નમસ્કાર મિત્રો, વિજયભાઈ સુવાળા ઉપર અત્યારે હુમલો થયા હોવાની ઘટના સામે આવી રહી છે. જી હા મિત્રો, ગુજરાતી ગાયક કલાકાર એટલે કે વિજયભાઈ સુવાળા જ્યારે અડાલજથી જઈ રહ્યા હતા ત્યારે તેમના પર અચાનક કાળી ઇનોવા નંબર પ્લેટ વગરની લઈને ચાર શખ્સો આવ્યા હતા અને વિજયભાઈ સુવાળા પર લાકડી અને તરવાલ વડે હુમલો કર્યાની ઘટનાની તેમને અત્યારે પોલીસ સ્ટેશનમાં નોંધ કરી છે. તેમણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા કહ્યું છે કે મારા પર હુમલો કરવામાં આવ્યો હતો, લાકડી અને તરવાલ વડે હુમલો કર્યો હતો. જે ત્યારે તેમના પ્રોગ્રામ પતાવીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ ઇનોવા આવી અને તેમની ગાડીને રોકીને અને તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. પણ તે હુમલો કરવાવાળું કોણ હતું અને કોણ નહીં તે પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. પણ મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે વધી યાદ રહેજો મારી ચેનલમાં. વિજયભાઈ સુવાળાનો આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, કેમ કે તેમના પર અચાનક જ હુમલો થઈ ગયો હતો. તેમના પર ચાર અજાણ્યા શખ્સો આવીને હુમલો કર્યો હતો અને કહેવામાં આવી રહ્યું છે તે પણ તે તેમની સમાજના એટલે કે રબારી સમાજના છોકરાઓ હતા તેવું કહેવામાં આવી રહ્યું છે. પણ મિત્રો, આ કેમ તેમની સમાજના જ લોકોએ તેમના પર હુમલો કર્યો તે પણ તમને આગળના વિડીયોમાં જોવા મળશે, તો બન્યા રહેજો અમારી ચેનલમાં.